પાલનપુર તાલુકાના ગઢ ગામે ચારેક દિવસ અગાઉ ખેતરના નેડિયામાં ચાલવા બાબતે એક ખેડૂત અને ભાગિયા વચ્ચે તકરાર થઈ હતી, જેની અદાવત રાખીને ખેડૂતે ભાગિયાને ધોકા વડે આડેધડ માર મારી મોતને ઘાટ ઉતારતા ચકચાર મચી જવા પામી છે. જેમાં ગઢ પોલીસે આરોપી સામે હત્યાનો ગુનો દાખલ કરીને તેને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે. પાલનપુર તાલુકાના ગઢ ગામે વીરાભાઈ મોગજીભાઈ ચૌધરી નામના ખેડૂતના ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા દિયોદર તાલુકાના સાવિયાણા ગામના 48 વર્ષીય વેલાજી કરસનજી ઠાકોરને ચારેક દિવસ અગાઉ ગઢ ગામના ખેડૂત અરવિંદભાઈ અમુભાઈ વરસાડિયા સાથે ખેતરના નેણિયામાં ચાલવા બાબતે તકરાર થઈ હતી, જેની અદાલત રાખીને ખેડૂત અરવિંદભાઈ અમુભાઈ પટેલ ભાગ્યા વેલાજી કરસનજી ઠાકોરના શરીરના ભાગે ધોકા વડે આડેધડ માર મારી મોતને ઘાટ ઉતારી ફરાર થઈ ગયો હતો. જોકે સામાન્ય બોલાચાલીમાં એક ઇસમની હત્યા કરવાની ઘટનાને લઈ પોલીસ દોડી આવી હતી અને લાશને પીએમ અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં મોકલી આપી હતી અને હત્યા કરનાર અરવિંદ અમુભાઈ પટેલ નામના આરોપી સામે હત્યાનો ગુનો દાખલ કરી તેને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે.
વેલાજી કરસનજી ઠાકોર, રહેવાસી મૂળ રવિયાણા, તાલુકો દિયોદર, હાલ રહેવાસી વીરાભાઈ મુખજીભાઈ ચૌધરીના ખેતરમાં તેઓ તેમના બાળકો સાથે ત્યાં રહેતા હતા. તે દરમિયાન તેમની ખેતરમાં જવાના રસ્તા ઉપર અરવિંદભાઈ અમુભાઈ ભરસાડિયાનું ખેતર આવેલ હોય અને 4-5 દિવસ પહેલાં તેમને તેમના સાથે બોલાચાલી થયેલ. બાદમાં ગઈ તારીખ 17/1/2024ના રોજ તેઓ ગઢ ગામમાંથી ખેતરે જતા હતા. તે વખતે અરવિંદભાઈ અમુભાઈ ભરસાડીએ આવી ધોકાવાડે તેમને આડેધડ માર મારતા જમણા હાથે જમણા પગે ફ્રેક્ચર થયેલ અને મૂઢમાર મારતા તેમનું સારવાર દરમિયાન મૃત્યુ થયેલ છે. આ કામે ગઢ પોલીસ સ્ટેશનમાં 302 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આગળની તપાસ પીએસઆઈ ઠાકોર ચલાવી રહેલ છે. આરોપીને મેળવી લેવામાં આવેલ છે અને અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.